ભાવનગર ક્રાઇમ બ્રાન્ચે ઘરફોડ ચોરીઓના ત્રણ આરોપીઓ ઝડપી પાડ્યા, અન્ય ત્રણના નામ ખુલ્યા. ભાવનગર ખેડૂતવાસ આનંદનગર પાસે ગોકુળનગર ત્રણ શખ્સો શંકાસ્પદ હાલતમાં બેઠા હતા. તેઓ પાસે સોના ચાંદીના દાગીના, રોકડ રકમ સહિત મુદ્દામાલ હતો. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ હકીકત મળેલ. ટીમે તપાસ કરતા શંકાસ્પદ મોબાઈલ ફોન, રોકડ રૂપિયા, સોના ચાંદીના દાગીનાઓ સાથે હાજર મળી આવેલ. તેઓને આ તમામ ચીજવસ્તુઓ રાખવા અંગે કડક પૂછપરછ હાથ ધરતા કબૂલાત આપેલ કે પકડાયેલ ત્રણેય આરોપીઓના મિત્રે એ ચોરી કરવા માટે બતાવેલ જગ્યાની તેઓના મિત્રો સહિતે રાત્રિના 2-2:30 વાગ્યાની આસપાસ આનંદનગર છેલ્લા બસ સ્ટેન્ડ પાસેના મકાનમાંથી ચોરી કરેલ. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી વધુ તપાસ માટે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ: રાકેશ ઉર્ફે રાકો દિનેશભાઈ મકવાણા, ખેડૂતવાસ, ભાવનગર. જયેશ ઉર્ફે કોહલી વિજયભાઈ ડાભી, રૂવાપરી રોડ, ભાવનગર. મેહુલ ઉર્ફે ચાંગુલ ચાંગુલભાઈ, નવા બંદર, ભાવનગર અને ધીરુ ઉર્ફે ઘંટી મંજીભાઈ મકવાણા, રહે આનંદનગર. અશોક રવજીભાઈ મકવાણા, આનંદનગર, ભાવનગર. જિગ્નેશ ઉર્ફે ચીકુ મંગાભાઈ બારૈયા, રહે નવા બંદર, ભાવનગર. આ ત્રણેયને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. કુલ 2,15,650નો મુદ્દામાલ કબજે કરાયો. આરોપીઓ વિરુદ્ધ અસંખ્ય ગુન્હાઓ નોંધાઈ ચૂક્યા હોવાનું જાણવા મળેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.